દર્શક મિત્રો, ગાંધીના ગુજરાતમાં ગલી ગલીએ એટલે કે વડોદરાના એક એક પોલીસ સ્ટેશનની હદમાં નંદેસરી તે લઈને જાંબુઆ સુધી અને સિંધરોટથી લઈને કપુરાઈ સુધીમાં ઇંગ્લિશ અને દેશી દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે અને એ પણ પોલીસની રહેમ નજર અને હપ્તાખોરીના લીધે. ત્યારે હવે આમ આદમી પાર્ટી સોમવારથી વડોદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીને અગાઉથી જ જાણ કરીને જનતા રેડ કરશે. અને દર્શક મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે આમ આદમી પાર્ટી વડોદરામાં દારૂ જુગાર પર જનતા રેડ અભિયાન ક્યાં સુધી ચાલુ રાખશે કે આ અભિયાનનો સુરસુર્યો થશે એ તો આવનારો સમય જ બતાવશે.
સોમવારથી જનતા રેડનું કામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એસએમસીને અમારી સાથે રાખીશું અને ઠેર ઠેર જેટલી જગ્યાએ દારૂના અડ્ડા હશે બધે જ અમે જનતા રેડ કરીશું. અમે નથી ઈચ્છતા કે આ ગાંધીના ગુજરાતમાં દારૂનો આટલો મોટો વેપાર ચાલતો હોય અને આ જાડી ચામડીના નેતાઓને ખબર ના હોય. બધી જ ખબર છે, જાણી જોઈને આ ધંધો કરાવવામાં આવે છે, પોતાના હપ્તા બાંધવામાં આવ્યા છે. સરકાર પોતે આ બધું જાણી જોઈ કરાવી રહી છે, રૂપિયા લઈ રહી છે. કારણ કે મોટા મોટા બુટલેગરો ભારતીય જનતા પાર્ટીના જ છે જે આ ધંધામાં સંડોવાયેલા છે. આજે આપના માધ્યમથી હું કહીશ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગાયો ભેંસો ધીરે ધીરે ઓછી થતી જાય છે. ડુપ્લિકેટ દૂધ, જે ખરેખર દૂધ આટલું થતું જ નથી, તો આ બધું દૂધ આવે છે ક્યાંથી? મોટી મોટી મીઠાઈઓ, પનીર, માખણ, દૂધ. અરે આજે આપણા જે બાળકો છે તેમને ઓરિજિનલ દૂધ નથી મળતું અને સરકાર એવું કહે છે બાળકો કુપોષણથી પીડિત છે. અરે સાહેબ, ઓરિજિનલ દૂધ ક્યાંય મળતું જ નથી. પાંચ ટકા દૂધની અંદર પંચાણું ટકા ભેળસેળ થાય છે. માંજલપુર, મકરપુરા, આ મકરપુરા જીઆઈડીસીમાં બી દૂધની ફેક્ટરીઓ છે કે જ્યાં પાંચસો હજાર લીટર દૂધ જાય છે અને એની સામે બાવીસ બાવીસ હજાર લીટરના ટેન્કરો દૂધના ભરીને નીકળે છે. તો આ દૂધ ક્યાંથી પૂરું પાડવામાં આવે છે સાહેબ? હું તો બે જગ્યાએ બે વસ્તુનો વિરોધ છે કે જે ન હોવું જોઈએ, દારૂ ન મળવો જોઈએ, તેની ગુજરાતની અંદર, વડોદરાની અંદર રેલમછેલ છે. અને જે દૂધની ખરેખર જરૂરિયાત છે, દૂધ દિવસે દિવસે પશુઓ ઓછા થતા જાય છે, એની પર સરકાર કોઈ પણ જાતનું ધ્યાન ન આપી અને જે લોકો ડુપ્લિકેટ દૂધ બનાવે છે તેવા માફિયાઓને સરકાર પોતે સપોર્ટ કરી રહી છે. આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જેટલા બુટલેગરો છે ચેતી જજો, કે સોમવારથી આમ આદમી પાર્ટી દરેક જગ્યાએ જનતા રેડ કરશે અને તમને ખુલ્લા પાડશે. ચાહે પછી તમે સરકારી માણસ હશો, ભાજપના માણસ હશો કે આમ જનતા હશો, તમે આ દરેક વસ્તુનો ભોગ બનશો. એના કરતાં ચેતી જાઓ, સોમવાર સુધીમાં તમારા બધા ધંધા બંધ કરી દો. આપના માધ્યમથી હું પોલીસને બી કહીશ કે પોલીસે બી આ બધું જે કંઈ છે એમના સમેટવા હોય તો સમેટાવડાવી લો, અથવા તો પછી સોમવારથી તમે બી તૈયાર રહેજો, કારણ કે સૌથી મોટી બદનામી તો પોલીસની જ થવાની છે.